અત્યારે આપણે મંદિરે આવી ગયા છે અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે. તો મિત્રો, આ છે ગેટ. ગેટની અંદર ધીમે ધીમે જઈએ અને બાપાના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. ચાલો મિત્રો, અત્યારે ગેટની અંદર આ તમે જોઈ શકો કે નવો ટ્રેક્ટર આવ્યું છે અને તેની પૂજા વિધિ થઈ રહી છે મિત્રો. ચાલો, ગેટની અંદર આવી ગયા છે મિત્રો. તો સૌપ્રથમ આપણે મિત્રો તો કાળભૈરવ દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહેજો. તમારે ફક્ત દસ મિનિટ લઈશું, દસ મિનિટની અંદર મંદિરના આખા પરિસરના દર્શન કરાવી દઈશું મિત્રો. તો અત્યારે આપણે કાળ ભૈરવદાને ત્યાં આવી ગયા છે અને આજના લાઈવ દર્શન કાળ ભૈરવદાના જોઈ શકો છો. પછી અહીંથી મિત્રો ગાંધી મંદિર, ગાંધી મંદિર સમાધિ મંદિર, સમાધિ મંદિરથી આપણે ધ્યાન મંદિર, બધા મંદિરના દર્શન કરાવશું. તમારી ફક્ત દસ મિનિટ લેવાની છે. દસ મિનિટમાં મંદિરના આખા પરિસરના દર્શન કરાવી દઈશું. ચાલો, તો હવે ગાંધી મંદિર જઈએ અને ગાંધી મંદિરના દર્શન કરાવીએ. તો સામે મિત્રો જોઈ શકો ગાંધી મંદિર છે. ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન. તો મિત્રો, ધીમે ધીમે નજીક જઈએ અને નજીકથી બાપાના દર્શન કરાવીએ. તો અત્યારે આપણા ગાંધી મંદિર આવી ગયા છે. બધા મિત્રોને બાપા સીતારામ. સાવ નજીકથી બાપાના દર્શન કરાવીએ મિત્રો. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો આજના જોઈ શકો છો. અને નવા મિત્રો હોય એમને જણાવો કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો. તો મિત્રો, નવા જે મિત્રો છે એમને જણાવો કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન આપણે ચેનલમાં પહેલી વાર જોડાતા હોય તો મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે સવારે સાત ને દસે અને સાંજે સાત ને સાડા આઠે આપણે લાઈવ વીડિયો મૂકીએ છીએ મિત્રો. તો સવારે સાત ને દસ અથવા તો સાત ને પંદરે લાઈવ કરીએ છીએ અને સાંજે આઠ અને ત્રીસે લાઈવ કરીએ છીએ મિત્રો. તો ટાઈમ હોય તો લાઈવમાં જોડાઈ શકો છો. ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. વીડિયો ગમતો હોય તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો મિત્રો. તો આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો ધીમે ધીમે આપણે સમાધિ મંદિરે જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
આપણે ફક્ત તમારી દસ મિનિટ લઈશું. દસ મિનિટની અંદર મંદિરના આખા પરિસરના દર્શન કરાવી દઈશું. તો આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના લાઈવ દર્શન. ભાવના પરમાર, જય જય શ્રી રામ, બાપા સીતારામ. તો આ જે ટાઈમસર લાઈવમાં જોડાઈ જાય છે અને નવા મિત્રો હોય એમને જણાવો કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે.
क्यों लिया ही आपने वो भी तो लगे।
તો સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો. ફરી નવા મિત્રોને જણાવો કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.
हाँ हाँ લીધા। अरे
આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના લાઈવ દર્શન.
गाड़ी में रख लो, घरे ले जाजो आप तो बोला बाकी चढ़ान चढ़िया था। बहुत बढ़िया, अच्छी बात है।
તો મિત્રો અહીંથી પણ મંદિર જોઈ શકો છો, સુંદર મજાનું લાગી રહ્યું છે અને ધજા પણ સુંદર મજાની ફરકી રહી છે મિત્રો બાપાની. તો આજના લાઈવ દર્શન લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ફક્ત આપણે હવે તમારી પાંચ જ મિનિટ લઈશું, વધારે ટાઈમ નહીં લેતા મિત્રો. ઝડપથી બાપાના દર્શન કરાવી દઈશું. તો ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે. નવા મિત્રો હોય એમને જણાવું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ. તો આજના લાઈવ દર્શન મિત્રો, ચાલો ધ્યાન મંદિર તરફ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો અહીંયાથી મિત્રો આપણે ધ્યાન મંદિર તરફ જઈશું અને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. જયેશ ભાલિયા બાપસ્તરામ, જયેશભાઈ બાપસ્તરામ, જયંતિભાઈ બાપસ્તરામ. તો જયંતિભાઈ છે બાપાના પરમ સેવક છે, બગદાણા ગામના છે, રોજ સેવામાં હોય જ છે, તો તેમને પણ બાપસ્તરામ. જયેશભાઈ ભાલિયા ઝાદરાથી યા તો નાના ભાદરાથી ઝાદરાથી લાઈવમાં જોડાઈ જશે. તો જયલાભાઈને પણ સ્વાગત છે તમારું. મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો અહીંથી. તો આજના લાઈવ દર્શન મંદિરના અને આ બાજુ ધ્યાન મંદિર પણ જોઈ શકો કે ધ્યાન મંદિરના લાઈવ દર્શન. અને નવા મિત્રો હોય તો ફરી જણાવવાનું કે ચેનલમાં મિત્રો પહેલી વાર જોડાતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. અને લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ફક્ત તમારી પાંચ જ મિનિટ લેવાની છે. જિગ્નેશભાઈ દરજી બાપસ્તરામ અંજારથી લાઈવમાં જોડાઈ જશે. પિયુષ આહિર બાપસ્તરામ, જિગ્નેશભાઈ દરજી જય બાપસ્તરામ. તો બંને જણા લાઈવમાં જોડાઈ ગયા છે. તો આજના લાઈવ દર્શન. પરેશ પીરડા બાપસ્તરામભાઈ. તો ફરી નવા મિત્રોને જણાવું કે ચેનલમાં નવા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. ચાલો તો આજના લાઈવ દર્શન નજીકથી દર્શન કરાવીએ.
ભરતભાઈ ગોરસિયા બાપા સીતારામ, બળદેવભાઈ બાપા સીતારામ, પિયુષ અહીર બાપા સીતારામભાઈ, જય શ્રી રામ ભરતભાઈ. તો આજના લાઈવ દર્શન વર્લ્ડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ. તો નવા મિત્રોને ફરી જણાવો કે ચેનલમાં નવા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. અને ભરતભાઈ ગોરાસિયા જય બાપા સીતારામ. અને મિત્રો વર્લ્ડની અંદર ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે. તો આજના લાઈવ દર્શન વર્લ્ડની અંદર જોઈ શકો છો. તો મિત્રો લાઈવમાં બન્યા રહેજો. આપણે ફક્ત બે થી ત્રણ મિનિટ જ લેવાની છે, વધારે ટાઈમ નહીં લેતા, ઝડપથી દર્શન કરાવી દઈએ મિત્રો આપણે તમારા. તો નવા મિત્રો હોય અશોકભાઈ, દેવ મુરારી, બાપા સીતારામભાઈ, અને નવા મિત્રો હોય એમને જણાવવાનું વિમલ સોલંકી બાપા સીતારામભાઈ, વિમલભાઈ. તો નવા મિત્રો હોય એને ફરી જણાવો કે ચેનલમાં પહેલી વાર હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન બંને અંદર ચાલો મિત્રો, તો ધીમે ધીમે આગળ જઈશું અને બીજા મંદિરના દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. સંધુભાઈ બાપા સીતારામભાઈ જય માતાજી. તો અહીંથી મંદિર પણ જોઈ શકો મિત્રો કે સુંદર મજાનું લાગી રહ્યું છે. સંધુભાઈ માંડલિયા વ્લોગ બાપા સીતારામભાઈ. ફરી નવા મિત્રોને જણાવો કે ચેનલમાં નવા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે બાપાના. ચાલો ગાંધી મંદિર આવી ગયા છે, ગાંધી મંદિરના લાઈવ દર્શન કરાવીએ. તો આજના લાઈવ દર્શન. તો મિત્રો ફરી પાછા જયદીપભાઈ ખુમાણ બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન નવા મિત્રોને જણાવો કે ચેનલમાં નવા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, આજના લાઈવ દર્શન એટલે જ રાખીએ. લાઈવમાં જોવા માટે ખૂબ ખૂબ આભાર બધા મિત્રોને, thank you. ફરી પાછા સવારે સાત ને દસ એટલે તો સાત ને પંદરે લાઈવમાં મળીશું. તો લાઈવમાં જોવા માટે ખૂબ ખૂબ આભાર, thank you, જય માતાજી.